છેલ્લા 4-5 વર્ષથી જેમને સાંધામાં ખૂબ જ દુખાવો રહેતો, યુરિક એસિડની પ્રોબ્લેમ હોય, કબજિયાતની ફરિયાદ વર્ષોથી હોય, લગભગ 10-12 વર્ષથી વધારે સમયથી કબજિયાત રહેતી હોય અને આપણી 3 મહિનાની રેગ્યુલર આયુર્વેદિક સારવાર અને પંચકર્મ 7 દિવસની પંચકર્મ સારવાર પછી એમને 80% જેટલું સારું હોય એવા પ્રફુલ્લાબેન મારી સાથે છે. નમસ્તે પ્રફુલ્લાબેન.
નમસ્તે સર.
પ્રફુલ્લાબેન, તમે ક્યાંથી આવો છો?
અત્યારે આમ તો અમે જુનાગઢથી છીએ, પણ અહીંયા થોડોક ટાઈમ તો 4 વર્ષથી ભુજ રહું છું મારી બેબીને ઘરે.
ભુજ રહો છો, બરાબર. તો તમને આપણી હોસ્પિટલ ગાંધીધામમાં છે એના વિશેની માહિતી તમને ક્યાંથી મળી?
વિડીયોમાંથી. તમારા વિડીયો ઘણા જોયા હતા એના ઉપર.
વિડીયોમાંથી. અને જેમ વિડીયોમાં દરેક દર્દીને સારું થતું હતું એ એટલું જ તમને સારું પરિણામ મળ્યું
હા, અત્યારે મને ફૂલ સારું છે સાહેબ, 80-85% જેટલું સારું છે.
અને તમને એવું લાગ્યું કે તમે અહીંયા આવે તમારો ધક્કો વસૂલ થયો?
હા સાહેબ, હા, 100%.
બરાબર છે. તમે કહેશો તમને શું શું ફરિયાદ થતી હતી?
હા સાહેબ, એમ તો મને કબજિયાત ઘણા ટાઈમ થયા હતી. પછી કોરોના પછી મને યુરિક એસિડની થોડીક સમસ્યા થઈ ગઈ હતી, ચિકનગુનિયા પછી, ને સાંધા, દરેક સાંધા દુખતા, હું ચાલવામાં મને તકલીફ થતી. તમારી ટ્રીટમેન્ટથી મને ઘણું સારું છે.
બધા બધા સાંધા દુખાવો થતો બેન?
બધા સાંધા સાહેબ.
અને એના માટે તમારે કોઈ ગોળી લેવી પડતી?
પહેલાં મેં લીધી હતી, જુનાગઢથી લીધી, ભુજથી લીધી, પણ મને કોઈ ફાયદો ન થયો.
જુનાગઢ, ભુજ, રાજકોટ અલગ અલગ સ્પેશિયાલિસ્ટને,
હા, દવા લીધી ત્યાં સુધી સારું રહ્યું, પછી કોઈ ફાયદો નહીં એમ.
તો જે અલગ અલગ સ્પેશિયાલિસ્ટને તમે બતાવતા તો શું નિદાન કરતા ડૉક્ટર તમારું?
એ દવા આપતા ત્યાં સુધી લેતી ત્યાં સુધી સારું રહેતું, પછી 15 દિવસ સારું રહે, પછી મૂકી દઉં એટલે એ પાછું હતું એવું થઈ જાય.
અને જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો કેટલા અલગ તમે બદલાવ્યા છે આના માટે બેન?
4-5 ડૉક્ટર બદલાવ્યા હશે સર.
4-5 ડૉક્ટર બદલાવ્યા.
હા,
તો હવે જે એ અલગ અલગ બેન ડૉક્ટરો બદલાવતા અને તમે દવા લેતા રહેતા તો સતત દુખાવો રહેતો જ તમને દવા લ્યો તો?
એ દવા લઉં સાહેબ ત્યાં સુધી સારું રહેતું, પછી ન મજા આવતી, મૂકી દઉં એટલે પાછું હતું એવું થઈ જતું એમ.
હા, તો એવું ને એવું થઈ જતું. બરાબર છે. અને આપણી પાસે તમે અહીંયા આવ્યા અને આપણે લગભગ અત્યારે ત્રણ મહિના જેટલી રેગ્યુલર દવા થઈ તમારી અને તમારી 7 દિવસની પંચકર્મ સારવાર થઈ, તો તમને કેટલા ટકા સારું લાગે છે બેન?
હા હા, એ અત્યારે તો સાહેબ મને એમ થાય ને કે 90% સારું લાગે છે, પણ આપણે એમ સજેસ્ટ કરીએ કે 80-85% તો મને સારું જ છે.
સારું છે જ. તો બેન, તમને જે અલગ અલગ આપણે ટ્રીટમેન્ટ્સ કરાવતા હતા, જેમ કે પંચકર્મ સારવાર તમારી થઈ, બરાબર છે? તો તમને પંચકર્મ સારવારમાં આજે તમારો છઠ્ઠો દિવસ છે, કેવો અનુભવ થાય છે તમને બેન?
હા, અનુભવ મને બહુ એ સાહેબ બહુ સારો થાય છે.
બરાબર.
હા
લોકો એવું વિચારતા હોય, જેમ કે તમારી એજ પણ લગભગ જે છે એ 63-64 વર્ષ છે, લોકો એવું વિચારતા હોય કે મોટી ઉંમરે પંચકર્મ કરાવશો તો કંઈક તકલીફ થઈ જશે, એવું કાંઈ તમને તકલીફ થઈ કંઈ?
હા. હા, ના, મને કોઈ તકલીફ નથી. મને સાંજના તમારી હોસ્પિટલમાંથી ફોન પણ આવી જતો દર દર દિવસે કે કોઈ તકલીફ નથી સાહેબ, તમારો સહયોગ મને બહુ પૂરતો રહ્યો છે 100% એમ.
બરાબર. હા,
હું તો બધાને પબ્લિકને કહીશ કે સાહેબને તમે જાઓ એમ, તમને સારું જ થશે.
બરાબર. અને તમે બેન ભુજથી અપડાઉન કરતા, બરાબર, પંચકર્મ કરવા માટે, એટલે લગભગ આપણે અહીંયાથી 70 કિલોમીટર જેટલું થાય ગાંધીધામથી, બરાબર?
હા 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 હા.
તો તમે અપડાઉન કરતા તો તમને અપડાઉનમાં કોઈ મુશ્કેલી પડતી પંચકર્મ દરમિયાન?
ના, કોઈ જાતની નહીં સાહેબ, આરામથી પહોંચી જતી.
આરામથી તમે આવીને ટ્રીટમેન્ટ કરાવીને પાછા જઈ શકતા?
હા હા, જઈ
સરસ. તો પ્રફુલાબેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય, પણ કોઈ પણ વિડીયોઝ જોઈને જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવો. તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલું કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં એ જુઓ. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગો મટેલા છે એવા એની પાસે વિડીયોઝ કે રિવ્યૂઝ કે એટલા એની પાસે કોઈ રેકોર્ડ છે કે નહીં, એનો અનુભવ છે કે નહીં. અને ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ સારવાર એમની પાસે થતી હોવી જોઈએ અને તમને ગરમ ન પડે એવી દવા એ કરી શકતા હોવા જોઈએ. અમારી પાસે ઘણા બધા પેશન્ટ આવતા હોય છે, કહે છે કે ફલાણી જગ્યાએ પંચકર્મ કરાવ્યું, અમને નબળાઈ આવી ગઈ, અમને દવા ગરમ પડી. એટલે આયુર્વેદનું નામ ખરાબ ન થાય, પંચકર્મનું નામ ખરાબ ન થાય એવી રીતે તમે ડૉક્ટરની પસંદગી કરો, અથવા તો તમે અમારી સાથે ઓનલાઈન કે ઓફલાઈન કન્સલ્ટ પણ કરાવી શકો છો. હજારો લોકો જે છે એ આપણે જોતા હશે કે જે લોકો જે છે એ તમારે જેવી પરેશાની હશે, જેમને કોઈને ચિકનગુનિયા પછી વાત થઈ ગયો હશે, કોઈને યુરિક એસિડને કારણે વાત થઈ ગયો હશે, કોઈને લાંબા સમયથી કબજિયાત પણ છે તમારી જેમ. તમે એમને આપણી હોસ્પિટલની સર્વિસ, આપણું નિદાન, આપણે જે ટ્રીટમેન્ટ કરી છે એના વિશે તમે શું કહેવા માગશો બેન?
સાહેબ, મારે તો 100% તમારું રિઝલ્ટ છે. એમ તો હું બધાને કહેવા માગું છું કે તમે આવો બધા અહીંયા, બહુ સરસ તમારું રિઝલ્ટ છે.
તમે જે હેરાન થતા હતા એના કરતાં ઘણું?
હા, સારું છે સાહેબ, ઘણું સારું છે.
તમે બેન જે 4-5 વર્ષ અલગ અલગ દવાઓ કરી, એની સરખામણીમાં આપણી આ 3-4 મહિનાની દવાથી જ તમને ઘણું સારું લાગે છે?
હા, ઘણું સારું, 80% સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ બેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.